નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mumbai Tarang News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
અમરેલી જિલ્લાના રાજુલા શહેરમાં વૃદ્ધાશ્રમ ખાતે સ્વ.દિનેશભાઇ સરવૈયાની આઠમી પુણ્યતિથિ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. રાજુલા શહેરમાં વૃદ્ધાશ્રમ ખાતે સ્વ.દિનેશભાઈ લાલજીભાઈ સરવૈયાની આઠમી પુણ્યતિથિ નિમિત્તે અમરેલી જિલ્લા સોશિયલ મીડિયા કન્વીનર સાગર સરવૈયા પરિવાર દ્વારા બારમા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સાવરકુંડલા માનવ મંદિર આશ્રમના ભક્તિરામ બાપુ સહિત સંતો, મહંતો તેમજ આગેવાનોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ બ્લડ ડોનેશન કેમ્પમાં બહોળી સંખ્યામાં લોકોએ બ્લડ ડોનેટ કર્યું હતું. રક્તદાન કેમ્પમાં એકસો સોળ બ્લડની બોટલ એકત્રિત કરવામાં આવી હતી. આ કેમ્પમાં નેત્ર નિદાન વિનામૂલ્યે, બીપી, ડાયાબિટીસ ચેકઅપ, વિશ્વકર્મા યોજનાના કાર્ડનો કેમ્પ અને આયુષ્માન કાર્ડ કેમ્પનું આયોજન કરાયું હતું. આ બ્લડ ડોનેશન કેમ્પમાં નવકાર ચેરિટેબલ ટ્રસ્ટ બ્લડ બેંક મહુવા દ્વારા સહયોગ આપવામાં આવ્યો હતો. સાગરભાઈ સરવૈયા પરિવાર દ્વારા વિવિધ સેવાકીય લાભાર્થીઓ માટે કેમ્પ તેમજ રક્તદાન કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પમાં સંતો, મહંતો, રાજકીય, સામાજિક આગેવાનો, પત્રકાર મિત્રો, ડોક્ટરો, વેપારીઓ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર વિજય મકવાણા, Mumbai Tarang News, Raju.
અમારા પરિવારના અમારા કાકા સ્વર્ગસ્થ દિનેશભાઈ લાલજીભાઈ સરવૈયાની પુણ્યતિથિ નિમિત્તે અમારા પરિવાર દ્વારા દર વર્ષે આ બ્લડ કેમ્પનું અને અન્ય સેવાકીય પ્રવૃત્તિનું આયોજન કરવામાં આવે છે. તેના ભાગરૂપે આજે આઠમી પુણ્યતિથિ છે ત્યારે નવકાર બ્લડ બેંક મહુવા એમના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું, જેમાં કુલ એકસો સોળ લોકોએ આજે બ્લડ ડોનેટ કર્યું છે. સાથે સાથે હનુમંત હોસ્પિટલના સહયોગથી નેત્ર નિદાન કેમ્પ અને મોતિયાના ઓપરેશનનો કેમ્પ રાખેલો, જેમાં ચોસઠ લોકોને આજે આંખોની સારવાર કરવામાં આવી છે અને એમાંથી વીસ લોકોને આઈડેન્ટિફાઈ કરી અને એમને મોતિયાનું ઓપરેશન હનુમંત હોસ્પિટલ દ્વારા ફ્રીમાં કરી આપવામાં આવશે. સાથે સાથે બીપી અને ડાયાબિટીસ ચેકઅપનો કેમ્પ હતો. આ સિવાય ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકીના સહયોગથી આયુષ્માન કાર્ડનો કેમ્પ રાખેલો, જેમાં કુલ બેતાલીસ લોકોને આયુષ્માન કાર્ડ આજે કાઢી આપવામાં આવ્યા છે. એ સિવાય બાપા સીતારામ સમિતિ દ્વારા વિશ્વકર્મા યોજના કાર્ડનો કેમ્પ રાખવામાં આવેલો, જેમાં બાર લોકોને આ કાર્ડ સહિત આજે વિવિધ સેવાકીય પ્રવૃત્તિ થકી આ કેમ્પ આજે અમે કરી અને અમારા પરિવારના સભ્યની તિથિ.